નમસ્કાર. ભાવનગર એટલે ગોહિલવાડ અને ગોહિલવાડ એટલે સંતો અને મહંતોની ભૂમિ. આ સંતો અને મહંતોની ભૂમિમાં ભાવનગરના ચિત્રા પાસે આવેલ શ્રી મસ્તરામ બાપુ મંદિર ખાતે શ્રી મસ્તરામ બાપુની 36મી પુણ્યતિથિ નિમિત્તે હજારોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા. ભાવિકોએ મસ્તરામ બાપુના દર્શનની સાથે પ્રસાદનો પણ લાભ લીધો. અંદાજિત 25થી 30 હજાર વ્યક્તિઓ પ્રસાદનો લાભ લઈને ધન્ય બન્યા. તેવો સંપૂર્ણ અહેવાલ માત્ર ડીડી ભારતી ન્યૂઝ પર. અશ્વિન સોલંકી, ભાવનગર, ગુજરાત.
ભાવનગર ચિત્રા મસ્તરામ બાપાના મંદિર ખાતે આજરોજ મસ્તરામ બાપાની 36મી પુણ્યતિથિની ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી. ભાવનગર શહેરના ચિત્રા ખાતે આવેલ મસ્તરામ બાપાના મંદિરે આજરોજ મસ્તરામ બાપાની 36મી પુણ્યતિથિની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો મસ્તરામ બાપાના મંદિરે દર્શન માટે પહોંચ્યા હતા અને મસ્તરામ બાપાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા દર્શન માટે આવતા દરેક ભાવિક ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. મસ્તરામ બાપાની 36મી પુણ્યતિથિને ઉજવવા માટે ટ્રસ્ટીઓ તેમજ સેવાભાવી લોકો છેલ્લા ઘણા દિવસોથી મહેનત કરી રહ્યા હતા, ત્યારે આજરોજ મસ્તરામ બાપાના મંદિર ખાતે આજે એક ભવ્ય લોકમેળો જોવા મળ્યો હતો. ત્યારે આસપાસના રહીશો તેમજ મસ્તરામ બાપાના ભાવિક ભક્તો વહેલી સવારથી જ મસ્તરામ બાપાના દર્શન માટે પહોંચ્યા હતા.
ભરતભાઈ કાનાભાઈ આલગોતર, મસ્તરામ બાપુ સેવક. ચિત્રા મસ્તરામ મંદિરે આજે 25થી 30 હજાર ભાવિ ભક્તોએ પ્રસાદ લીધેલ છે અને સાંજના સમયે 50થી 60 હજાર માણસો દર્શનનો લાભ લેશે. બોલો મસ્તરામ.